હું તમને બધા જ લોકોને એમ કહું કે આવનારું ભવિષ્ય છે તમારું કેવું હશે તો તમને કેવું આશ્ચર્ય થશે. હું તમને એમ કહું કે આવનારા 5, 10, 15 વર્ષ, 25 વર્ષમાં તમે ક્યાં પહોંચવાના છો હું અત્યારથી જ કહી શકું છું, તો તમને કેવું લાગશે? હું અત્યારે એમ કહું કે તમારો આવતીકાલ હશે એ કેવું હશે એ હું અત્યારે કહી શકું છું, તમને કેવું આશ્ચર્ય થશે? તમને પ્રશ્ન થશે કે હું કોઈ એસ્ટ્રોલોજર છું? નહીં, એસ્ટ્રોલોજીમાં તો હું વિશ્વાસ જ નથી કરતો. પરંતુ હું તમને કહેવા એ માગું છું કે તમારું જેવું આજ છે ને એવું જ તમારું કાલ હશે તો તમને કેવી વાત ગળે ઉતરશે કે નહીં ઉતરે? મારું નામ છે Falgun Dabhi, તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા મનમાં જે કંઈ પણ ઈચ્છા ઉઠે છે એનાથી જ તમારું જીવન બને છે. અત્યાર સુધીના તમારા પૂરા જીવનનો અભ્યાસ કરી લો, તમે પણ નિહાળી શકશો કે તમારું આવનારું ભવિષ્ય કેવું હશે અને તમે સ્વયં પોતાનું ભવિષ્ય છે ડિઝાઇન કરી શકશો. આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ છે કોઈનું ભવિષ્ય ના બતાવી શકે, પરંતુ હું તમને જ્યારે એમ કહું કે હું તમારું ભવિષ્ય બતાવી શકું છું, માને તમારે એ રીતે સમજવાનું કે તમારે તમારી ખુદની જાત છે ને એ તમારું ભવિષ્ય છે બતાવી શકે છે. આવો વિરોધ કેવી રીતે? કેમ કે જો વિરોધ નહીં હોય ને તો તમે વાત સમજી નહીં શકો. હું જે કહેવા માગું છું એ એટલા માટે હું તમને કહું છું, તમારા મનમાં જે કંઈ પણ ઈચ્છા ઉઠે છે ને એવું જ તમારું જીવન હશે. અત્યાર સુધીમાં તમે કોઈ પણ વ્યક્તિનો અભ્યાસ કરી લો, તમારા જીવનમાં એ વસ્તુ તમને મળી છે જે તમે વિચારો છો, એ પછી કોઈ ભૌતિક વસ્તુ હોય તો એ ભલે, સ્થૂળ વસ્તુ હોય તો એ ભલે, અને કોઈ પણ સ્પિરિચ્યુઅલ વસ્તુ હોય તો પણ ભલે. અત્યારના તમારા જીવનની જે કંઈ પણ દિશા છે એ તમારા જીવનના વિચાર જ છે એ તો બનાવે છે. તમારે કોઈ પણ વ્યક્તિ હોય એને પૈસા ઉપર વધારે ફોકસ કરી હોય તો વધારે જીવનમાં એ પૈસાવાળો બની જાય છે. કોઈ વ્યક્તિ એ છે ધર્મના માર્ગમાં આગળ વધવા માગતો હોય, એ પોતાની એક્શન છે, પોતાના વિચાર છે એ પ્રત્યે વાળે છે તો એમાં એ માહિર બની જાય છે. વ્યક્તિ એ ફિલ્ડમાં જ હંમેશા માટે માહિર બને છે કે જેવા વિચાર છે એના હંમેશાના જીવનમાં ચાલતા હોય. તમે ઘણા નેગેટિવ લોકોને પણ જોતા હોય કે જે હંમેશાને માટે વાત વાતમાં નિરાશ થઈ જાય, એ કોઈ પણ વસ્તુ અથવા કોઈ પણ નવી પ્રોડક્ટ કોઈ વ્યક્તિ ખરીદે તો એને ગમે નહીં, એને રાગ થાય, એને દ્વેષ થાય. અને તમે એ પણ જોતા હશો કે એ વ્યક્તિ જીવનમાં છે ક્યારે આગળ જ નથી વધી શકતો. શું કામે? કેમ કે એને પોતાના જીવનમાં વિચાર જ એવા વિકસાવ્યા છે. જીવનમાં આગળ વધવાનો એક જ સૂત્ર છે કે તમે સૌથી પહેલાં તો તમારા વિચારમાં ચેન્જ લઈ આવો, સૌથી પહેલાં તો તમારા વિચારમાં છે એક શુદ્ધતા લઈ આવો. જીવનમાં જ્યાં સુધી વિચારમાં શુદ્ધતા નહીં આવે ત્યાં સુધી જીવનની ઊંચાઈ સુધી આપણે પહોંચી નહીં શકશું ને ત્યારે સફળતા તો બહુ દૂરની વાત છે. આપણે સફળતાને જ સમજી નહીં શકશું કે સફળતા ખરેખરમાં હકીકતમાં વસ્તુ શું છે. કેમ કે જો આપણે સફળતાની વસ્તુ સમજાઈ જશે તો પછી જીવનનો સંઘર્ષ એ ખત્મ થઈ જશે. પરંતુ આ એના માટે છે કે જે ફક્ત જીવન પ્રત્યે નેગેટિવ છે. બાકી વાસ્તવમાં જે કોઈ પણ વ્યક્તિ છે સફળતા શું છે એને સમજી જાય છે એ પછી હંમેશાના માટે જીવનમાં દિવસે ને દિવસે સફળ થતો જ જાય છે અને જીવનમાં નવીને નવી ઊંચાઈ છે એ હાસિલ કરતો જ જાય છે. પરંતુ આપણા બધા જ લોકોનું જીવન છે આપણા વિચારથી બને છે, એનાથી વધારે કાંઈ નથી. તમારા અંદર જે કામના ઉઠે છે, તમારા અંદરના જેવા વિચાર છે એવું જ તમારું જીવન બનશે. તમે એમ વિચારતા હોય કે હું ભવિષ્યમાં છે એટલા પૈસાવાળો બની જઈશ, આ વસ્તુ હાસિલ કરી લઈશ, પરંતુ એ તમે વિચાર કરો છો, પરંતુ વિચાર છે વાસ્તવિકતા બનતું નથી, હંમેશાના માટે દગો જ દેશે. આપણે એ પણ વસ્તુને સમજવી જોશે. પરંતુ અત્યારે વર્તમાનમાં જેવા જેવા તમારા વિચાર છે, વર્તમાનમાં તમે જે એક્શન કરી રહ્યા છો, વર્તમાનમાં તમે જે કામ કરી રહ્યા છો, એ કામ જ છે તમારા જીવનને મહાન બનાવશે. તમારી જે કોઈ પણ ઈચ્છા છે એનાથી જ તમારું જીવન બનશે. ઈચ્છાથી વિરુદ્ધ ક્યારેય જીવન તમારું બન્યું જ નહીં હોય. તમે 10મા ધોરણનો અભ્યાસ કરી લીધો હોય અથવા કોઈ વ્યક્તિ છે ક્લાઇમેટ ચેન્જ ઉપર પોતાનું જીવન આપવા માગતા હોય, પોતાના જીવનમાં ઘણા બધા વૃક્ષો વાવવા માગતા હોય. તમે જોવો જ છો ને, અત્યારે આપણી આસપાસ એવા ઘણા બધા લોકો છે કે જે કોઈ પણ બંજર રણની જગ્યામાં જાય છે અને ત્યાં જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી વૃક્ષો વાવે છે અને જે કોઈ પણ બંજર જગ્યા હોય, કોઈ પણ રણ પ્રદેશ છે, એને સ્વર્ગ જેવું બનાવી નાખે છે, એકદમ ખિલખિલાટ બનાવી નાખે છે. અથવા કોઈ વ્યક્તિ ડેવલપમેન્ટના ક્ષેત્રમાં આગળ વધે તો એ રણને પણ છે એક સ્માર્ટ સિટી બનાવી શકે છે. આપણી સામે દુબઈ છે, અત્યારે મોજૂદ જ છે, દુબઈ છે, અત્યારે અવેલેબલ જ છે, જેને સેફેસ્ટ સિટી ગણવામાં આવે છે, જેને એક સેફ સિટી ગણવામાં આવે છે કે જ્યાં બધા જ લોકો છે એક સેફ ફીલ કરી શકે છે. શું કામે? કેમ કે ત્યાંના જે શેખ છે, ત્યાંના જે કંઈ પણ વ્યક્તિઓ છે, એ બધા જ લોકોએ છે પોતાની સેલ્ફની પ્રાયોરિટીને છે સૌથી વધારે મહત્ત્વ દીધું છે. ત્યાં ટેક્સ નથી, પરંતુ ત્યાં ફાઇન છે. એ કન્ટ્રી છે જે ફાઇનથી પોતાના ઇન્કમ જનરેટ કરે છે, ફાઇનથી પૈસા કમાય છે અને ત્યાંના નિયમો એટલા બધા શ્રેષ્ઠ શું કામે છે, એ શું કામે આગળ છે, એની ઉપર આપણે થોડી દ્રષ્ટિ કરીએ તો આપને ખબર પડે કે ત્યાંનું જે સિટી છે ત્યાં એટલા બધા મોંઘા મોંઘા નંબર્સ, નંબર પ્લેટના તમે એકડો લેવા જાવ તો સો સો મિલિયન પૈસા લાગી જાય, 200 200 મિલિયનના લાગી જાય, 300 300 મિલિયનના લાગી જાય. મિલિયન્સ ઓફ મિલિયન્સ જે વસ્તુ પર ખર્ચાતા હોય ત્યાંની પબ્લિક શું કામે ખર્ચે છે? કેમ કે ત્યાંની પબ્લિકને પોતાની ગવર્મેન્ટ ઉપર ભરોસો છે કે અને ત્યાંનો રૂલ પણ છે કે જે કોઈ પણ પૈસા છે નંબર પ્લેટ ઉપર ખર્ચાય છે, પછી 50 કરોડ હોય, 60 કરોડ હોય, 100 કરોડ હોય, ત્યાંના જે પ્રીમિયમ નંબર છે એના, વીઆઈપી નંબર છે એના, અને જે કંઈ પણ એટલા પૈસા છે ને બધા જ છે ચેરિટીમાં જાય છે, બધા જ છે સિસ્ટમમાં, શ્રેષ્ઠ વ્યવસ્થામાં અને ડેવલપમેન્ટમાં જાય છે. આ કક્ષા સુધી શું કામે પહોંચ્યા? આ કક્ષા સુધી કેમ પહોંચ્યા? કેમ કે મનુષ્યના જે કંઈ પણ વિચાર છે ને એ વિચારથી જ પોતાનું જીવન બનાવે છે. તમે સવારે ઉઠીને એમ વિચારતા હોય કે મારો પાડોશી શું કરે ને એને આ કરે ને આ કરે ને તમે બાંધવાનું વિચારતા હોય ને તમે રસ્તા ઉપરથી જતા હોય ને તમને ગમતું ના હોય અથવા કોઈ પણ વ્યક્તિ છે તમારી ઓવરટેક કરે તો તમને ગમે નહીં ને તમે ગરમ થઈ જાય, તમારા વિચાર ત્યાં સુધી સીમિત હશે. માં રિસન્ટમાં મારી સાથે એક ઘટના થયેલી કે રિટર્ન હું જ્યારે રાજકોટથી આવતો હતો ત્યારે મારી બાઇકની આગળ છે એક સાપ પસાર થઈ રહ્યો હતો. બાઇકની આગળ જ્યારે સાપ પસાર થઈ રહ્યો હતો, મારી ગાડી 20થી 30ની સ્પીડ ઉપર હતી ને એકદમ મેં સ્પીડ ધીમી કરી નાખી, કેમ કે આ ટોલ નાકું હતું ને ટોલ નાકાની આગળ જ આ ઘટના બનેલી હતી. પરંતુ મારી પાછળ એક ક્રેટા કાર હતી ને જોશ જોશથી જોશ જોશથી હોરન મારે ને સાઈડ હું આપી ના શકું, કેમ કે મારી આગળ સાપ હતો ને એકદમ ક્રોસમાં હતો, એને આ સાઈડથી પણ ના લઈ શકાય ને આ સાઈડથી પણ ના લઈ શકાય એવી પરિસ્થિતિ હતી. પરંતુ જ્યારે હું આ પરિસ્થિતિમાંથી આગળ વધ્યો ત્યારે ક્રેટાવાળો મારી પાસે આવ્યો, એને કાચ ખોલ્યા, અને આમ હેન્ડલ કરીને ફૂલ થ્રોટલ દીધું અને સીધી મારી ટુ વ્હીલર છે ડાયરેક્ટ ડિવાઈડરમાં. પણ સંજોગોવશ મારી સ્પીડ બહુ ધીમી હતી એટલે એટલું બધું કંઈ નુકસાન ન થયું. ખાલી બાઇક છે એ ખાલી ક્રોસ થઈ હતી. આવી આવી માનસિકતા લોકો વિકસાવે છે. હવે આવી આવી આપણે માનસિકતા વિકસાવતું તો કેમ જીવનમાં કામ બનશે? આપણે જીવનમાં આવા ચક્કરમાં જ પડ્યા રહીશું તો કેવી રીતે ઊંચાઈ સુધી જીવનને લઈ જશું? દેશને કેવી રીતે આગળ વધારી શકશું? અત્યારનો યુવાન સ્વયં પોતે કેપેબલ છે. તમે 25 લાખની ગાડીમાં ફરતા હોય તો તમને એટલી બુદ્ધિ ના આવી શકે કે જીવન શું વસ્તુ છે. એટલા માટે લોકો પૈસા તો કમાઈ લે છે, પણ ઉપરનો માળ છે હંમેશાના માટે ખાલી જ રહે છે. જીવનની ઊંચાઈ સુધી પહોંચી જ નથી શકતો. એટલા બધા પોતાના અહંકારમાં ભરાયેલા હોય. તમારા જીવનની જે કંઈ પણ સગવડતા છે તમારો અહંકાર ના બનવી જોઈએ. જીવનનો ઉદ્દેશ્ય એ છે. પરંતુ જ્યારે નીચલા કક્ષાના લોકો હોય છે એ આપણી આસપાસ આવી જાય છે, જ્યારે જીવનમાં રાગ, દ્વેષ, અતૂટ અહંકાર જીવનમાં આપણી ઉપર હાવી થઈ જાય છે ને, આપણી સફળતા ઉપર જ્યારે અહંકાર હાવી થઈ જાય છે ને, ત્યારે લોકોનું નુકસાન વધારે કરે છે. ગુરુદેવની કૃપાથી મને કશું ત્યારે થયું નહીં, પરંતુ વાત શીખવા જેવી એ છે કે લોકોના મગજ કયા કક્ષા સુધી પહોંચી ગયા છે. 25 લાખની ગાડી હોય તો પણ, ટોપ મોડલ 5X હતી તો પણ લોકોની માનસિકતા આ હોઈ શકે છે. મને અહીંયા એ સાબિત થઈ છે કે તમારી જે કંઈ પણ પૈસા છે, તમારી જે કંઈ પણ લોટ્સ ઓફ સંપત્તિ છે, તમારી શ્રેષ્ઠતા નથી દર્શાવતી, પરંતુ જીવનના વિચાર છે એ તમારી શ્રેષ્ઠતા દર્શાવે છે. જીવનની ઊંચાઈ છે, તમે કઈ હદ સુધી, તમે કયા લેવલ સુધી વિચારી શકો છો એ તમારા જીવનની શ્રેષ્ઠતા દર્શાવે છે. અને આપણે બધા જ લોકો એક હવે કામ કરવાનું છે કે સૌથી વધારે મૂલ્ય છે જ્ઞાનને દેવાનું છે, સૌથી વધારે મૂલ્ય છે પુસ્તકોને દેવાનું છે. કેમ કે લોકો પાસેથી તમે અપેક્ષા ના રાખો. લોકો છે હંમેશાને માટે પોતાને તો સહાય દઈ જ નથી શકતા, તો એ તમને શું સહાય દેવાના છે? વસ્તુ, વ્યક્તિને પરિસ્થિતિ ક્યારેય આપને ખુશ કરી શકે એમ નથી. અને ફરી આપણે એ વાત કરીએ કે આપણા જેવા વિચાર હશે એવું જીવન બનશે. અને તમારી જે એક્શન છે, અત્યારની જે એક્શન તમે અત્યારે શું કરી રહ્યા છો એ જ તમારું ભવિષ્ય છે. એનાથી વિરુદ્ધ તમારું કશું ભવિષ્ય છે જ નહીં. તમારી પાસે પુષ્કળ સમય છે વેડફવા માટે. તમે સમય પ્રત્યે અંજાન છો, સમય તમારા માટે એક રમત બરાબર છે, તો પછી તમારું જીવન છે એ રમત બનાવીને રાખી દેશે. તો દુનિયાની જ્યારથી શરૂઆત થાય છે, દુનિયાની જ્યાં સુધી આપણી પાસે હિસ્ટ્રી મોજૂદ છે અથવા દુનિયાને આપણે જ્યાં સુધી ઓળખીએ છીએ, દુનિયાને આપણે જ્યાં સુધી જાણીએ છીએ, એ બધી જ વસ્તુનો અભ્યાસ કરતાં એક વસ્તુ આપને ખબર પડે, આપને ખ્યાલ આવે કે આ દુનિયામાં બળવાન વ્યક્તિ છે હંમેશાને માટે રાજ કરે છે. આ દુનિયામાં પૈસા એટલા બધા મહત્ત્વના નથી, પરંતુ આ દુનિયામાં કલેજું સૌથી વધારે મહત્ત્વપૂર્ણ છે. કલેજું જ્યારે બતાવવાની વાત આવે છે, જ્યારે સંઘર્ષની વાત આવે છે, જ્યારે જીવનમાં યુદ્ધ કરવાની વાત આવે છે, જીવનમાં મહેનત કરવાની વાત આવે છે, ત્યારે તમારા જીવનની ભૌતિક પરિસ્થિતિ છે એટલી બધી કંઈ કામ આવતી નથી, પરંતુ તમને સગવડતા અવશ્ય આપી શકે છે. અવશ્ય તમારી પાસે બેસ્ટ ટેકનોલોજી હોય તો દુનિયામાં વિસ્તાર સુધી તમે પહોંચી શકો, પરંતુ સૌથી પહેલાં તો અહીંયા કર્મ બને છે, સૌથી પહેલાં તો અહીંયા કામ બને છે, એ છે મહેનતથી કામ. જ્યાં સુધી મહેનત જીવનમાં નહીં આવે ત્યાં સુધી જીવનમાં આપણે સક્ષમ બની નહીં શકશું, જીવનમાં આપણે અતિ બળવાન નહીં બની શકશું. બળવાન બનવું એ જ જીવન છે. બાકી આ જીવનમાં જે કંઈ પણ આપણી નબળાઈ છે એ જ આપણા જીવનનું મૃત્યુ છે. પરંતુ પરિવર્તન છે સંસારનો નિયમ છે ને આપણે જીવનમાં ક્યાંક આપણે જોત જોતા ડેઇલીના જીવનમાં આપણે અભ્યાસ કરીએ તો જ્યાં સુધી જીવનમાં આપણે પરિવર્તન ના બતાવાય, જ્યાં સુધી આપણે જીવનમાં પરિવર્તન વિશે ખબર ના પડે, ત્યાં સુધી જીવનમાં આપણે શ્રેષ્ઠ ઊંચાઈ સુધી ના પહોંચી શકીએ. અત્યારે તમારી જેવી આદત છે એ આદતથી તમે મહાન તો ના જ બની શકો, પરંતુ એ આદત તમારા જીવનનું અત્યારે જે જીવન છે ત્યાં સુધી તમારા જીવનને પકડી રાખે. કોઈ પણ અત્યારે એક જે કોઈ પણ એજ્યુકેટેડ નથી એમાં એક સમસ્યા હંમેશાના માટે જોવા મળે, એના ફેમિલીમાં એક સમસ્યા હંમેશાના માટે જોવા મળે કે જે કંઈ પણ એના પપ્પા છે અથવા એના પપ્પાના પપ્પા છે એ હંમેશાના માટે જે મહેનત કરતા હોય, હંમેશાના માટે જે રસ્તે ચાલ્યા આવતા હોય એ રસ્તે જ હંમેશા એના બાળકને છે ચાલવા માટે મજબૂર કરે છે ને એ રસ્તે જ હંમેશાના માટે એના બાળકને છે ચાલવા માટે કહે છે. પરંતુ વાસ્તવિકતા અહીંયા કંઈક અલગ બને છે. વાસ્તવિક દુનિયાથી અને ભૌતિક દુનિયા અને હકીકતમાં જે એકચ્યુઅલમાં જે પોતાની અહમની દુનિયા છે એ બધી જ દુનિયા છે અલગ અલગ છે. પરંતુ આપણે બધા જ લોકો આ વસ્તુથી અંજાન છીએ. જે રીતે આપણા પૂર્વજો છે ચાલતા આવ્યા છીએ, પરંતુ એ પૂર્વજોમાં જે કંઈ પણ ઊંચાઈ ના હોય, જેની પાસે એજ્યુકેશન ના હોય, જેની પાસે સમજણ ના હોય, હંમેશાને માટે એક વિચારને એક જીવન પ્રત્યે સ્ટેબલ જ રહે છે ને એ પોતાના બાળકને પણ સ્ટેબલ બનાવવા માગે છે. પરંતુ આ વાસ્તવિકતા નથી, આ ઊંચાઈ નથી. તમારે જીવનની ઊંચાઈ સુધી જવું હોય તો તમારે પુસ્તકોનો માર્ગ અપનાવવો જોશે, તમારે મહાપુરુષને પકડવા જોશે, તમારે લાઓત્સોને વાંચવા જોશે, તમારે કબીરને વાંચવા જોશે અથવા દુનિયાના જે કાંઈ પણ શ્રેષ્ઠતમ પુસ્તકો હોઈ શકે એ શ્રેષ્ઠતમ પુસ્તકોને વાંચવા જોશે. પરંતુ અહીંયા જીવનની ચોઈસ છે વધારે મહત્વપૂર્ણ છે, કેમ કે જીવનમાં સમય છે બધા જ પાસે સીમિત છે. ઘણા પાસે 45 વર્ષ છે, ઘણા પાસે 50 વર્ષ છે, પરંતુ આપણે એ બધી જ વસ્તુ ભૂલી જઈએ. આપણે ખાલી 24 કલાકનો ટાર્ગેટ રાખીએ. એ 24 કલાકમાં આપણાથી શું બહેતરીન થઈ શકે, આપણાથી શું સર્વશ્રેષ્ઠ થઈ શકે, એની ઉપર જો આપણે વધારે ફોકસ કરશું, એના ઉપર વધારે જો આપણે ધ્યાન કેન્દ્રિત કરશું તો થોડુંક મહત્વપૂર્ણ રહેશે. પરિવર્તન જીવનમાં જોશે. તમે અત્યારનું જે તમારું રૂટીન છે એ રૂટીન તમે ડેઇલીના માટે અને લાઈફ ટાઈમ માટે બનાવવા માગતા હોય તો પછી કંઈક વાત બને ને. હંમેશાના માટે એક પ્રથા ચાલી આવી છે કે જીવનમાં છે એક સ્ટેબલ ડેઇલી રૂટીન હોવું જોઈએ કે તમારે એટલી કલાક તો સૂવું જ જોઈએ, એટલી કલાક તો કામ કરવું જ જોઈએ. નહીં, આ વાત સત્ય નથી ને આ વાત વાસ્તવિકતા નથી. તમારા જીવનમાં સ્ટેબલ જો તમારું રૂટીન હશે તો તમે એવા જ હશો કે જેવા તમે અત્યારે છો. તમારા જીવનનું જે સ્ટેબલ રૂટીન છે ને, સ્ટેબલ રૂટીનને તમારે તોડવાની જરૂર છે. ક્યારેક તમારે 6 કલાક નીંદર લેતા હોય તો તમે ટ્રાય કરો 5 કલાક સૂઈને શું થાય છે, શું બેનિફિટ થાય છે. ક્યારેક ટ્રાય કરો ધ્યાન કરીને, મેડિટેશન કરીને. ક્યારેક તમે ટ્રાય કરો કે બેસ્ટ ક્વોલિટીનું ફૂડ લઈને શું જીવનમાં બદલાય છે. ક્યારેક ટ્રાય કરો કે જીવનમાં એક દિવસે તમે ભરપેટ બહારનું ભોજન લો, તમારા ડેઇલી રૂટીનમાં શું શું ફેર થાય છે, તમને કેવા કેવા વિચાર આવે છે, તમારા બ્રેનની જે કંઈ પણ જેટલી પણ ઉર્જા છે બધી જ ઉર્જા છે તમારા પાચન તંત્રમાં લાગી જાય છે.
એવી બધી જ અભ્યાસ તમે જીવનમાં કરતા જાઓ. જો તમે નિરંતર જીવનમાં અભ્યાસ કર્યા જશો ને નિરંતર તમે ચેન્જ કર્યા જશો તો તમે જીવનની શ્રેષ્ઠ સ્થિતિ સુધી પહોંચી શકશો. અને તમે ડેઇલી રૂટીન છે સેમ રૂટીન તમે ના અપનાવો. મારી કહેવાની વાત એ છે, આજે તમે 1 કલાક બુક વાંચી હોય, કાલે તમે 2 કલાક વાંચો, પરમ દિવસે 3 કલાક વાંચો, અથવા ધીરે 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 તમને અનુકૂળ ના આવે ત્યાં સુધી આનો સમયગાળો છે એ વધારતા જાઓ. અને એક સ્થિતિ એવી પ્રાપ્ત કરો કે જ્યારે તમે કોઈ પણ બુક છે જે તમને પસંદ આવતી હોય, માને કે તમને જીવનમાં મદદગાર રૂપ થઈ શકતી હોય, તમારા જીવનની જે કંઈ પણ તમને આત્મજ્ઞાન દઈ શકતી હોય, એ પુસ્તકને જ્યારે તમે ખોલો ત્યારે એ પુસ્તક બંધ ત્યારે જ થવું જોઈએ કે ત્યારે જ્યારે એ પુસ્તક છે પૂર્ણ થઈ જાય. આ કક્ષા સુધી આપણે પહોંચવાનું છે. આ કક્ષા તો હજી બહુ નાની કક્ષા છે, પરંતુ આપણે પહોંચવાનું છે આત્મજ્ઞાન સુધી, આપણે પહોંચવાનું છે લોકોના જીવનના હિત સુધી. પરંતુ લોકોના જીવનનું હિત ત્યારે જ થશે કે જ્યારે આપણા જીવનમાં આપણી પાસે કંઈક હશે તો આપણે લોકોને દઈ શકશું. આપણી પાસે ખુશી હશે તો લોકોને આપણે ખુશી દઈ શકશું. આપણી પાસે એક એવી માનસિકતા, એક યોદ્ધાની માનસિકતા હશે તો આપણે યોદ્ધા પેદા કરી શકશું. કૃષ્ણ શું છે? એક યોદ્ધા છે અને એટલા જ માટે છે એ યોદ્ધા પેદા કરે છે. ગીતા બધા જ લોકો માટે નથી અને બધા જ લોકો ગીતાને વાંચી પણ નથી શકતા. ગીતા છે એક યુદ્ધ મેદાનમાં કહેવાયેલી વાત છે, યુદ્ધ મેદાનમાં કહેવાયેલા સૂત્ર છે ગીતાના, યુદ્ધ મેદાનમાં કહેવાયેલા ગીતાના શ્લોકો છે. બધા જ લોકો માટે અનુકૂળ ના આવી શકે. ગીતા ખાલી એના માટે છે કે જે સિંહણનું દૂધ છે પચાવી શકે છે, એની પાસે ક્ષમતા છે કે એ દૂધ છે પચાવી શકે છે, એ જીરવી શકે છે, એ ઝેલી શકે છે. બાકી તમે બીજા કોઈ પણ વ્યક્તિ પાસે ગીતા સાંભળશો કે જે વ્યક્તિ જીવનની એટલી બધી ઊંચાઈ સુધી ના પહોંચ્યો હોય, એ વ્યક્તિ ગીતાને પોતાના સ્તર સુધી સમજશે અને ગીતાને જ પોતાના જીવનનું કમ્ફર્ટ ઝોન બનાવીને છે એમાં જ એ રહેવા માંડશે અને એમ વિચારશે કે નહીં, જીવનમાં જે કંઈ પણ કૃષ્ણએ વાત કહેલી છે એ કૃષ્ણની વાત મેં મારા જીવનમાં અપનાવી દીધી છે અને એ મુજબ જ હું મારું જીવન જીવું છું. પરંતુ આ વાસ્તવિકતા નથી. જીવનમાં જે કોઈ પણ વ્યક્તિ છે ગીતાને સમજે છે, હંમેશાના માટે વોરિયર જ બને છે, હંમેશાના માટે યોદ્ધા જ બને છે. પરંતુ જે કોઈ પણ ગીતા સમજીને પણ કાયર બની રહે છે, બાપજી માફ કરો, તમે કહો એમ જે સાચું છે એ છે એમ નહીં, પરંતુ હંમેશાના માટે જે સાચી રીતે ગીતાને સમજે છે એક યોદ્ધા બને છે, એક વોરિયર બને છે. એના માટે પરિવર્તન તો આમ બની જાય છે. કૃષ્ણ શું શીખવાડે છે? છોડતા શીખવાડે છે. શું છોડતા શીખવાડે છે? કે જીવનમાં જે વસ્તુ ખોટી છે એને છોડતા શીખવાડે છે. બાકી સત્ય છે મોજૂદ જ છે. તમે તમારા જીવનમાં છે તમારા દુઃખ કપાઈ જાય તો હંમેશાના માટે ખુશી તમારા જીવનમાં મોજૂદ જ છે. પરંતુ જીવનમાં તમે બીજા લોકો પ્રત્યે પ્રેરણા ન લો. પ્રેરણા શું વસ્તુ છે કે તમે કોઈ પણ વ્યક્તિ પાસે પ્રેરણા લો છે, તમારી આસપાસ તમને કોઈ પણ ભૌતિક વસ્તુ ગમતી હોય, તમને કોઈ પણ કાર ગમતી હોય, એ કાર અથવા કોઈ પણ વ્યક્તિ લઈને આવે છે, તમને એમ થાય છે કે નહીં, મારી પાસે પણ જીવનમાં આ કાર આવે. તમે કોઈ પણ વ્યક્તિનું કામ જોશો, તમે એમ વિચારો છો કે નહીં, મારે પણ આ વ્યક્તિની ઊંચાઈ સુધી પહોંચવું છે. તમે કોઈ પણ એક શ્રેષ્ઠ પદ ઉપર કોઈ પણ વ્યક્તિને જોશો, તમે એમ વિચારો છો કે મારે પણ આ પદ સુધી પહોંચવું છે. પરંતુ હકીકતમાં એ તો તમારું લક્ષ્ય હતું જ નહીં. તમે તો ભાવુક થઈને, તમે તો એની જે વિશાળતા છે એ વિશાળતા જોઈને તમે તમારા જીવનમાં એ માર્ગ ઉપર ચાલવાનું નક્કી કરો છો.
અને પછી જીવનમાં સ્ટ્રેસ આવશે, જીવનમાં દુઃખ આવશે, જીવનમાં તમે સારી રીતે કામ નહીં કરી શકશો. જેટલા પણ લોકો અત્યારે એવા પૃથ્વી પર મોજૂદ છે કે જે પોતાના કામથી સેટિસ્ફાય નથી, એ બધા જ એવા જ લોકો છે કે જે બધા જ લોકોએ છે પોતાના જીવનમાં બીજા લોકોથી ભાવુક થઈને, બીજા લોકોથી એમ થઈ કે ભાઈ આ વ્યક્તિને છે તો મારે પણ હોવું જોઈએ, આ વ્યક્તિએ આ વસ્તુ લીધી તો મારી પાસે પણ હોવી જોઈએ, અને એ ઝાડમાં જ ફસાઈને છે પોતાના જીવનમાં ક્યારે પણ વૃદ્ધિ નથી કરી શકતા, પોતાના જીવનમાં ક્યારે પણ ઊંચાઈ સુધી પહોંચી નથી શકતા. બીજાથી પ્રભાવિત થઈને ક્યારે પણ જીવન જીવવાનું નહીં, બીજાથી પ્રેરિત થઈને ક્યારે પણ જીવન જીવવાનું નહીં. જીવન એક એવું વસ્તુ છે કે જે પોતાની તમારી અંદરની ક્વોલિટી છે, ક્વોલિટીને તમે બહાર લઈ આવો. દુનિયામાં એવા પણ મોજૂદ છે કે સ્વામી વિવેકાનંદના કોઈ પણ વાક્ય હોય, સ્વામી વિવેકાનંદની જે કંઈ પણ સ્પીચ હોય, એ સ્પીચમાં પોતાની સ્પીચ ઉમેરીને સ્વામી વિવેકાનંદ કરતાં પણ બહેતરીન સ્પીચ પ્રોવાઈડ કરી શકે છે. પરંતુ વાસ્તવિકતા હોય એને આપણે સ્વીકારવી પડે, એના જીવનના વિચાર આપણે સ્વીકારવા પડે. કોઈ પણ વ્યક્તિ હોય છે, એ કોઈ પણ વ્યક્તિ સ્વયં ક્યારેય બની જ નથી શકતો. એક કન્ડિશન થઈને એક વ્યક્તિ બને છે જેને બોધ થાય છે. એ બોધ થાય પછી તો એ શૂન્ય બની જાય છે, જીવનના સત્ય માને શૂન્ય બની જાય છે. પરંતુ એને એક કન્ડિશન માણસ બને છે કે જે કોઈ પણ શ્રેષ્ઠ વ્યક્તિ છે. તમે મારી વાત સાંભળો તો મને મલ્ટિપલ લોકોની હું વાત સાંભળી લઉં છું, પછી એમાં અભ્યાસ કરું છું અને પછી એ વસ્તુ તમારી સુધી પ્રોવાઈડ થાય છે. પરંતુ આમાં એકચ્યુઅલમાં જે બધા જ લોકોની વાત હોય છે સિમિલર વાત નથી હોતી. મારી અંદરની જે અમુક જે ભાવુકતા હોય છે, મારા અંદરના જે કાંઈ પણ વિચાર હોય છે કે જે શ્રેષ્ઠ વિચાર હોઈ શકે, એ બધા જ વિચારો છે તમારા સુધી પહોંચે છે. અને સિમ્પલ વાત આવી જ છે, કોપી પેસ્ટ થવાની અહીંયા કંઈ વાત નથી. જો કોપી પેસ્ટ થવાની વાત હોય તો આટલો વિડીયો લાંબો બની ના શકે અને એટલી ફ્રિકવન્સીને એટલી ક્લિયર અને ક્રિસ્ટલ ક્લિયર વાત થઈ ના શકે અને તમે પણ એટલી સારી રીતે અન્ડરસ્ટેન્ડ ના કરી શકો, તમે એટલી સારી રીતે સમજી ના શકો. ઓશો રજનીશ બોલતા હોય, ઓશો રજનીશ 1.5-2 કલાક પ્રવચન આપે તો શું બધી જ વાત છે વિચારી વિચારીને બોલવી પડતી હોય, બધી જ વાત છે એ એકદમ યાદ કરી કરીને બોલવી પડતી હોય તો પછી વાત બને નહીં. 2 કલાકનું ભાષણ છે એ થઈ નહીં, અલગ અલગ ટોપિક વિશે થઈ ના શકે. કેમ કે જે કોઈ પણ પોતાની અંદરની જે નેચરાલિટી છે એ નેચરાલિટીને જે બહાર લઈ આવીને એ સૌથી મહત્ત્વપૂર્ણ વાત છે. નેચરાલિટીને બહાર લઈ આવતા સમય લાગે છે, એમાં સંઘર્ષ લાગે છે, તમારે અતિ સંઘર્ષ કરવો પડે ત્યારે તમારી અંદરની જે નેચરલ ટેલેન્ટ છે, તમારી અંદરની નેચરલ તાકાત છે એને તમે બહાર લઈ આવી શકો છો. પરંતુ ઇન કેસ એક વખત જે બહાર આવી ગઈ છે, કોઈ પણ મ્યુઝિશિયન છે, એ મ્યુઝિશિયન બધા જ મલ્ટિપલ મ્યુઝિક શીખે છે, દુનિયાના જે કંઈ પણ શ્રેષ્ઠ મ્યુઝિકની જે કોર્ડ્સ થઈ શકતા હતા બધા જ કોર્ડ્સ શીખે છે અને પછી બધા જ કોડ ભેગા મળીને છે એક નવા કોડનું સર્જન કરે છે. ગીતા શું વસ્તુ છે? ગીતા એ વસ્તુ છે, પણ જેટલા પણ ઉપનિષદ છે, ઉપનિષદનો જે ક્ષાર છે એમાં ગીતામાં સમાયેલો છે અને ગીતા એટલી રીતે બહેતરીન રીતે મોજૂદ થઈ છે એટલે આપને ગીતા બહુ વધારે ગમે છે. આપણે કોઈ પણ ઉપનિષદ વાંચીએ તો એક ઉપનિષદ પર્ટિક્યુલર છે કે ભાઈ આ ઉપનિષદ છે જે તમને એક પોતાની આત્મા વિશે સમજાવે છે, એક છે જે સમાજના બંધનો વિશે સમજાવે છે અને બધી જ વસ્તુનું કોમ્બિનેશન છે એ ગીતા છે. એટલા માટે ગીતા છે આપને બહુ વધારે રીતે આપને બધા જ લોકોને ગમે છે. શ્રીમદ ભાગવત ગીતાની હું વાત કરું છું અહીંયા. ગીતા તો મુખ્યત્વે ઘણી બધી પ્રકારની છે, પરંતુ જીવનમાં આપણે કોઈનાથી પ્રેરણા થઈને અથવા કોઈનાથી છે એ ભાવુક થઈને અથવા આપને એમ થઈ જાય કે ઓહો ઓહો થઈ જાય આપને, આપણે જીરવી ના શકીએ. અને પછી એના જીવનના જે કંઈ પણ લક્ષ્ય છે, એના જીવનના લક્ષ્ય આપણા લક્ષ્ય બની જાય છે. હકીકતમાં તો સ્વયંના પોતાના કંઈ લક્ષ્ય હોતા જ નથી ને. જીવન વસ્તુ જ એ છે કે તમે ચોઇસલેસ જીવન જીવો, અથવા ચોઇસલેસ ત્યારે તમે જીવન જીવશો જ્યારે કે જ્યારે તમારા જીવનની જે કોઈ પણ ઘટના થશે ને, એ બધી જ ઘટનામાં તમે આનંદિત થશો. અને જે વસ્તુ ડિઝાઇન થઈ ગયેલી હોય છે ને, એ વસ્તુ જ્યારે ઘટિત થાય છે એમાં કંઈ આનંદ રહેલો નથી હોતો. જીવનની સર્વોચ્ચ ઊંચાઈ સુધી પહોંચવું હોય, આત્મબોધ સુધી પહોંચવું હોય તો જીવન ચોઇસલેસ જ જીવવું પડે, એના સિવાય બીજો કોઈ ઉપાય નથી. તમે વિચારતા હોય કે મારે મારા જીવનમાં એટલો આંકડો છે ને એટલા આંકડાને હાસિલ કરી શકવો છે, પરંતુ જો તમારા મગજમાં આ જ વિચાર હશે અને કદાચ કુદરત તમને દેવા એનાથી 10 ગણા આંકડો દેવા માગતું હશે તો? પરંતુ તમારી જે કોઈ પણ તમે સ્થિતિ બનાવશો, તમે જીવનમાં જે કંઈ પણ લીટી તૈયાર કરશો, એ લીટી મુજબ તમારી મહેનત હશે. પરંતુ જો લીટી જેવડી મોટી હશે જેનો કંઈ અંત જ નહીં હોય, તો તમારા જીવનની મહેનત કેટલી વિશાળ હશે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. પરંતુ ઉઠવાની અહીંયા એ વાત છે કે તમારા જીવનનું લક્ષ્ય એવડું મોટું બનાવો, લોકોના કલ્યાણ માટે એવડું લક્ષ્ય બનાવો કે લક્ષ્ય પૂરા કરતા પૂરા કરતા કરતા તમે સ્વયં લક્ષ્ય બની જાઓ, તમે સ્વયં સમુદ્ર બની જાઓ. બસ આ અહીંયા આ ઉઠવાની વાત છે. જાગવાની વાત શું છે કે સંસારની જે કોઈ પણ વસ્તુ છે એ વસ્તુ તમને ક્યારેય સેટિસ્ફાઈ આપી ના શકે. આપણે આ વાત છે. ઉઠો, જાગો, ઉઠવાની વાત માને જીવનના એક સત્ય પ્રત્યેનો માર્ગ, જીવનમાં સત્યની વાત કહેલી છે. જાગો કે માને સંસારની વસ્તુ છે કોઈ પણ તમને સેટિસ્ફાઈ આપી ના શકે, વસ્તુ, વ્યક્તિને પરિસ્થિતિ. બીજી વાત છે કે ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, કે માને જીવનના છેલ્લા અંત સુધી છે એ તમારું પૂરું લોહી રેડીને છે લોકોના કલ્યાણ માટે તમે આપી દો, બસ.